તમે જ તમારા ડૉક્ટર યુટ્યુબ ચેનલમાં આપ સૌ દાર્શનિક મિત્રોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજની દિવ્ય ઔષધિનું નામ છે ખાટી લુણી. તેને ચંગેરી કે અબુટી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વનસ્પતિને હિન્દીમાં છોટી ચંગેરી કે તીનપતિયા, સંસ્કૃતમાં તેને ચંગેરી, અમલાપત્રિકા કે ખાટી બુટી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વનસ્પતિના અન્ય નામ છે ઇન્ડિયન સોરલ અને ક્રેપિંગ વુડ સોરલ તરીકે પણ આ વનસ્પતિ ખૂબ જ જાણીતી છે. આ વનસ્પતિનું લેટિન નામ છે ઓક્ઝેલિસ કોર્નિક્યુલાટા. આ વનસ્પતિના ઔષધીય ગુણો: આ વનસ્પતિ સ્વાદે ખાટી, તીખી, બલ્ય, દીપન, પાચક, ઉષ્ણવીર્ય, રસાયણ, વયસ્થાપન, જવરહર, કૃમિનાશક, રુચિકર્તા, ભૂખવર્ધક, મૂત્રવર્ધક, વાયુનાશક, અર્શહર, વર્ણરોપક, પિત્તવર્ધક, અનિદ્રા, બળતરા, ગુલ્મ એટલે કે આફળો કે ગોળો, પાંડુરોગ એટલે કે એનિમિયા અને ગળાના દુખાવા માટે ખૂબ જ ઉપયોગી છે. આધુનિક સંશોધનો પ્રમાણે આ વનસ્પતિના અગત્યના ઘટકો: આ વનસ્પતિમાં flavonoids, phenol, tannin, phytosterol, alkaloids, cardiac glycoside જેવા ઘણા બધા ઉપયોગી એવા એન્ટીઓક્સિડન્ટોનો સમાવેશ થાય છે. તેમાં અસ્થિર તેલ, linoleic acid, oleic acid, maleic acid, citric acid જેવા ફેટી એસિડોનો પણ સમાવેશ થાય છે. આ ઉપરાંત આ વનસ્પતિમાં vitamin A, vitamin B nine, vitamin C, niacin, beta carotene, protein, calcium, phosphorus, iron, પાણી અને ચરબી વગેરે પણ છે. એકવાર વનસ્પતિ પરિચય કરીએ. આ નાજુક વિસર્પીય છોડ સ્વરૂપનું ઘાસ છે. આ છોડ અર્ધટટ્ટાર, દરેક ગોઠ પર તંતુમય મૂળ અને પાતળી હવાઈ દોડી જોવા મળે છે. દોડીના અગ્રભાગે ત્રણ હૃદયાકાર પર્ણિકાઓ જોવા મળે છે, જેથી તેને ત્રિપર્ણી કે તીનપતિયા તરીકે ઓળખવામાં આવે છે. ખૂબ જ નાના પીળા રંગના પુષ્પો જોવા મળે છે. પુષ્પો એકાંગી હોય છે. નાનું નળાકાર ફળ આવે છે, જે નાના કાળા અથવા ભૂરા બીજ ધરાવે છે. વનસ્પતિના પર્ણો સ્વાદે ખાટા હોય છે, જે એસિડિક પ્રકૃતિ ધરાવે છે. તેથી આ વનસ્પતિને સંસ્કૃતમાં અમ્લપત્રિકા તરીકે ઓળખવામાં આવે છે. આયુર્વેદમાં તેને ચંગેરી તરીકે ઓળખવામાં આવે છે. ચંગેરી એક નાની અને એક મોટી એમ બે પ્રકારની ચંગેરી હોય છે. આયુર્વેદિકમાં વિડીયોમાં દર્શાવેલી નાની ચંગેરી લોકપ્રિય છે.
આ વનસ્પતિ બગીચાઓ અને ખેતરોમાં સરળતાથી ઉપલબ્ધ હોય છે. જો તણાવ, દોડધામ અને પિત્તને કારણે માથાનો દુખાવો હોય તો આ વનસ્પતિના પાનની પેસ્ટ સાથે ડુંગળીના રસનો લેપ બનાવી માથામાં લગાવવો. અનિદ્રાને કારણે ઊંઘ સારી રીતે આવતી ના હોય તો આ વનસ્પતિના પાનને એરંડાના તેલ એટલે કે એરંડિયા સાથે લસોટી કપાળમાં એના લેપ કરવાથી અનિદ્રાની સમસ્યા દૂર થાય છે. જેમને મસા હોય એટલે કે પાઇલ્સ હોય અને તેમાંથી સતત રક્તસ્રાવ થતો હોય તેમને આ વનસ્પતિના પોદળાનો રસ દિવસમાં બે વાર એક એક ચમચી પીવો. આ વનસ્પતિના પોદળાઓની પેસ્ટ અને ચંદન પાવડર મિક્સ કરી દૂઝતા મસા ઉપર લગાવવો. જે માતાઓ અને બહેનોને માસિક સ્રાવ દરમિયાન વધુ પડતો રક્તસ્રાવ થતો હોય ત્યારે આ વનસ્પતિના પોદળાઓના રસને મધ સાથે મિક્સ કરી સવાર સાંજ એક એક ચમચી પીવો. પાચનતંત્રની વિવિધ સમસ્યાઓ માટે આ ચંગેરીના પાન અને ફુદીનાના પાનને કાળા મરી અને સિંધવ સાથે વાટી પેસ્ટ કે ચટણી બનાવી એનો ઉપયોગ કરવાથી અપચો, ગેસ, કબજિયાત અને એસિડિટીમાં રાહત મળે છે. આ ચંગેરી એ મૂત્રવર્ધક વનસ્પતિ છે, સાથે સાથે શોથહર છે એટલે કે સોજો ઉતારનારી છે. એટલે જેમને મૂત્રાશયનો સોજો આવતો હોય એમને ચંગેરીના પાંચથી દસ એમએલ રસમાં સાકર ઉમેરી સવાર સાંજ લેવાથી આ મૂત્રાશયનો સોજો મટે છે. ચંગેરી એ ફૂગનાશક, બેક્ટેરિયાનાશક, વાયરસનાશક, એન્ટી ઇન્ફ્લામેશન એટલે કે સોજો ઉતારનારી, પીડાનું શમન કરનારી હોવાથી ઘા ચોદી પડી હોય અને મટતા ના હોય ત્યારે એકવાર ચંગેરીના પાનને લસોટી લગાવવાથી ઘા, સોજો અને કોઈપણ પ્રકારનું ઇન્ફેક્શન થોડા સમયમાં દૂર થાય છે અને ઘા શુદ્ધ થઈ મટે છે. કાનની વિવિધ સમસ્યાઓ જેવી કે કાનમાં વિભિન્ન પ્રકારના અવાજ થવા, જેને આયુર્વેદમાં કર્ણનાદ કહેવાય છે. જો આ સમસ્યા હોય તો ચંગેરીના પાનને લસોટી એમાંથી રસ કાઢી એક બે ટીમ્પા આ રસ કાનમાં સતત નાખવાથી કર્ણનાદની સમસ્યા દૂર થાય છે.
દોતની વિવિધ સમસ્યાઓ જેવી કે પેઢામાં દુખાવો થવો, પેઢાનો સોજો હોવો, પેઢામાંથી રક્તસ્રાવ થતો હોય એટલે કે પાયોરિયા હોય, મોઢામાંથી દુર્ગંધ આવતી હોય ત્યારે ચંગેરીના પાનને પાણીમાં ઉકાળી એનો ઉકાળો તૈયાર કરી એના સમયાંતરે કોગળા કરતા રહેવું. બીજો એક ઉપાય છે, ચંગેરીના પર્ણોને સૂકવી તેનું ચૂર્ણ તૈયાર કરી તેનાથી દંતમંજન કરવાથી આ દોતની વિવિધ સમસ્યાઓ મટે છે. ત્વચાના કોઈ પણ ભાગમાં પીડા કે બળતરા થતી હોય ત્યારે તેમજ ત્વચામાં ખંજવાળ આવતી હોય, ત્વચા લાલ થઈ હોય અથવા કોઈ જંતુના ડંખની અસર થઈ હોય ત્યારે આ વનસ્પતિના પર્ણની પેસ્ટ ખૂબ જ અસરકારક પરિણામ આપે છે. એટલે વિભિન્ન પ્રકારના ત્વચા રોગો માટે પણ આ વનસ્પતિ સર્વશ્રેષ્ઠ છે. ઋતુ પરિવર્તનને લીધે તેમજ કોઈપણ પ્રકારના ઇન્ફેક્શનને લીધે જો તાવ આવતો હોય તો એ માટે ચંગેરીના પાન, તુલસીના પાન અને બે ચાર કાળા મરીનો પાવડર નાખી પાણીમાં બનાવેલા ઉકાળાના ઉપયોગથી તાવ મટે છે. ચંગેરીના પાન એન્ટી ડાયાબિટીક છે, એટલે કે ગ્લુકોઝના લેવલને કંટ્રોલ કરવાની ક્ષમતા પણ આ વનસ્પતિના પર્ણોમાં છે. એટલે ચંગેરીના પાનના રસને હળદર અને ઓબળાના પાવડર સાથે લેવાથી બ્લડ શુગર નિયંત્રિત રહે છે. ખરાબ ખાનપાનને કારણે પ્રવાહી જેવા ઝાડા એટલે કે ડાયોરિયા હોય ત્યારે આ ચંગેરીના પાનનો રસ પીવાથી આ સમસ્યા દૂર થાય છે. સાથે સાથે આ વનસ્પતિના પાનનો એક એક ચમચી રસ લીવર, પાચનતંત્ર અને હૃદય માટે પણ હિતકારી છે. આ વનસ્પતિના પર્ણોમાં ઓક્ઝેલિક એસિડનું પ્રમાણ સવિશેષ હોય છે, જે કેલ્શિયમ અને પોટેશિયમ સાથે સંયોજાઈ સ્ટોન બનવાની શક્યતા વધારી દે છે. એટલે આ વનસ્પતિનો લાંબા સમય સુધી તમારા આયુર્વેદિક ચિકિત્સકના માર્ગદર્શન વગર ઉપયોગ કરવો હિતાવહ નથી. લાંબા સમય સુધી અને વધુ માત્રામાં આ વનસ્પતિના પર્ણનો રસ લેવાથી શરીરમાં કેલ્શિયમના શોષણને અટકાવે છે, જે હાડકાની વિવિધ બીમારીઓ માટે કારણભૂત બની શકે છે. ગર્ભવતી માતાઓ અને સ્તનપાન કરાવતી મહિલાઓએ તેમના આયુર્વેદિક ચિકિત્સકની સલાહ અનુસાર જ આ વનસ્પતિનું સેવન કરવું હિતાવહ છે.
વિડીયોમાં દર્શાવેલો કોઈપણ પ્રયોગ કરતો પહેલો એકવાર તમે તમારા આયુર્વેદિક ચિકિત્સકની સલાહ અને માર્ગદર્શન અવશ્ય લેશો. વિડીયોમાં દર્શાવેલી માહિતી જો સારી લાગી હોય તો તમે જ તમારા ડૉક્ટર યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. તમારા વિસ્તારમાં વનસ્પતિને કયા નામથી ઓળખવામાં આવે છે તે તમે કોમેન્ટ બોક્સમાં લખશો. વિક્રમભાઈ પટેલના જય શ્રી કૃષ્ણ.